Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ તાલુકાના મહંત સિમરોલીના રહીશ રામભાઈ કરમટા દ્વારા સિમરોલીથી પાણખાણ જતો રસ્તો બન્યો જ નથી તેવા આક્ષેપ કરવામાં આવેલા અને તેની ગ્રાન્ટ રૂપિયા આઠ લાખ પંચાણું હજાર તે સમયના ગ્રામ પંચાયતના હોદ્દેદારો દ્વારા ચાઉ થયા હોય તેવો આક્ષેપ રામભાઈ દ્વારા મુખ્યમંત્રી સ્વાગત, જિલ્લા સ્વાગત, તાલુકા સ્વાગત તેમજ અન્ય જગ્યાઓ પર અરજીઓનો છૂટો દોર મૂકતા અધિકારીઓ દ્વારા તપાસના હુકમ કરવામાં આવ્યા. ત્યારે મનરેગા યોજનાના અધિકારીઓ દ્વારા સ્થળ પર તપાસ કરતા અમુક લોકો દ્વારા જણાવ્યું કે ચાર વર્ષ પૂર્વે આ રોડ મનરેગા યોજના હેઠળ બનેલ છે. અમુક લોકો એ પણ કહ્યું કે આ રસ્તો ખેડૂત દ્વારા દર વર્ષે ભરવામાં આવે છે, બાકી સરકાર દ્વારા બનાવેલ નથી. ત્યારે એક નવીન વાત વચ્ચે આવતા અધિકારીઓ મૂંઝવણમાં મુકાયા અને યુદ્ધનું મેદાન છોડીને તપાસ કરીશુંનો નાદ કરીને ભાગ્યા બાદ બે દિવસ અરજદાર કરીને ફરી જુનાગઢ ડીડીઓની મુલાકાતે જઈને હકીકત જણાવતા ફરી ઓર્ડર છૂટ્યો અને ફરી તપાસ કરવા સ્થળ પર ગયા ત્યારે અરજદારને અલગ અલગ જગ્યાઓ પર ખોદકામ કરીને આ રોડ બન્યો છે તેવું સાબિત કરવામાં આવ્યું, પરંતુ સ્થળ પર મીડિયાની હાજરીમાં તપાસ થઈ છતાં અરજદાર દ્વારા સહી કરવામાં ન આવી અને એકતરફી વલણ અધિકારીઓ દ્વારા અપનાવવામાં આવ્યાના આક્ષેપો થયા. એ વાત છે કે ચાર વર્ષ પૂર્વે રસ્તો બનેલ ચોમાસા દરમિયાન ધોવાણ થયો હોય, પરંતુ એમાં સત્ય તો સામે આવ્યું છે કે મનરેગા યોજના અંતર્ગત જે તે સમયે આ રસ્તા માટેનો પ્રસ્તાવ અમલીકરણ થયું ત્યારે બનાવવામાં આવેલા જોબ કાર્ડ ધારકોમાં ખોટા નામોનો ઉલ્લેખ સામે આવ્યો છે. ગામના દુકાનધારક, મોટા ગજાના વેપારીઓનો પણ જોબ કાર્ડમાં સમાવેશ કરવામાં આવે છે. એ તો તપાસનો વિષય છે. આવી રીતના ઘણી જ જગ્યાઓ ઉપર અત્યંત ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ કરવામાં આવ્યા છે, જેમાં શમશાન ભૂમિને પણ છોડવામાં આવેલ નથી. આ મુદ્દે ઉચ્ચ કક્ષાની તપાસ થશે તો સત્ય કંઈક અલગ જ સામે આવશે.
આજરોજ કેશોદ તાલુકાના બાવા સિમરોલી ગામે આ આશરે ચાર વર્ષ પહેલાં એક મેટલ રસ્તાનું કામ થયેલું, જે મેટલ રસ્તો બાવા સિમરોલીથી પાણખાણ તરફ જતો હતો. તેમાં એક અરજદારશ્રી દ્વારા જે ફરિયાદ કરવામાં આવેલી એ બાબતની સ્થળ ખરાઈ આજની તારીખે અમારા દ્વારા કરવામાં આવેલી છે. એમાં એના આક્ષેપ મુજબ કે સ્થળ પર કામ નથી થયેલું, જે બાબતની ચકાસણી કરી છે અને એના કહેવા મુજબ કે જોબકાર્ડ ધારકો શ્રમિકો કામ પર આવેલા નથી, જેઓના નિવેદન લેવાના બાકી છે, જે આગામી સમયમાં નિવેદન લઈ અને સ્થળ અને હેતુલક્ષી રિપોર્ટ સરકારશ્રીમાં રજૂ કરવામાં આવશે.
આપનું નામ અને હોદ્દો જણાવશો?
હું એપીઓ શ્રી મનરેગા, તાલુકા પંચાયત કેશોદ.
આપનું નામ?
દેવાયતભાઈ પરબતભાઈ ઝાલા.
જ્યોતિબેન સવજીભાઈ ચુડાસમા, બાવા સિમરોલી ગામ. અમારા ગામમાં સ્મશાનની સુવિધા પણ કંઈ નથી, માર્ગની પણ સુવિધા કંઈ નથી. અમારા બાળકને ભણાવવા લઈ જવું હોય તો કેમ લઈ જવા બેન?
આ રોડ કેટલા વર્ષ ત્યાં બનેલો છે?
રોડ આ તો હું દસ વર્ષથી આવી ને તે દીનો આવો ને આવો જ છે.
કંઈ સુવિધા નથી કરતા?
કંઈ સુવિધા કોઈ કરતું જ નથી. ફારો કરે ને તોય પછી બે મહિના થાય ને તો પાછો હવ હવ દઈ દે. એ અમે મજૂરી કરીને બેન કરીએ.
સ્મશાન ઘાટ ચાલુ નથી અત્યારે તમારે?
અત્યારે કંઈ નથી. એકવાર બનાવ્યું તો પાછું પાડી નાખ્યું.
તો અત્યારે ક્યાં જાવ?
અત્યારે અમે કેશોદ લઈ જઈએ, ગમે એ ઓફ થાય ને એટલે. ને વાડી વિસ્તારમાં તો અમારે પાણી ભરાઈ જાય બેન, કેમ લઈ જવા?
આપનું નામ?
હું હું અરજદાર શ્રી કરમટા રામાભાઈ લખમણભાઈ, નરેગાના રસ્તા વિશે મેં ઇન્કવાયરી કરવા માટે અરજી લખેલ હતી. સુસ્વાગતમાં જઈને મેં બેન એસડીએમ મેડમને આગળ મેં રજૂઆત કરી હતી ને મને હાજર રાખી અને તપાસ કરવાની હતી. એમાં આજે આજે તાલુકામાંથી નરેગા ખાતાવાળા એ ટીડીઓ પંડ્યા સાહેબ ને બધા આવ્યા હતા. એક તરફી બધી સહી કરી અને બે ત્રણ જગ્યાએ ખોદકામ કરી, જ્યાં જ્યાં એને ઠીક લાગ્યું ત્યાં ખોદકામ કરી અને એક તરફી બધાની સહી લઈને વયા ગયા છે અને કોઈ મારું સાંભળતું નથી બેન.
હાલ તમે શું કરવા માગો છો? હાલ તમારી શું માગણી શું છે?
આ રસ્તાનું પાછું આને ઇન્કવાયરી થવી જોઈએ એવું મારું ઓલું છે. ને આ લોકો અત્યારે આવ્યા હતા એ બધું એક તરફી કામ કંઈ જોયું નથી ને એક તરફી બધી સહી કરાવીને વયા ગયા છે. અમારું કોઈ સાંભળતું નથી અધિકારી પણ. હું આજે ટીડીઓ સાહેબને મળ્યો તો ટીડીઓ સાહેબે મને કીધું કે ત્યાં આવીને અમે જે કંઈ મજૂર આવ્યા છે એને અમે બોલાવીશું, તો આ એવું કંઈ એને કર્યું નથી ને એમને એમ વયા ગયા. કોઈ ખેડૂતને જે અમેના ખેડૂત હતા એને કોઈની સહી લીધી નથી અને એને જે અંદરના માણસો હતા એ બધાની સહી લઈ અને વયા ગયા છે.
જોબ કાર્ડ વિશે શું કહેવા માગો છો તમે?
જોબ કાર્ડ જે કંઈ લોકોને આપેલા છે એમાં કોઈ વેપારી છે, કોઈ છોકરા બહાર ધંધો કરે છે, એવા લોકોના જોબ કાર્ડમાં નામ છે. અને જે અત્યારે અહીંયા પચાસ પચાસ વીઘાના ખેડૂતના પણ જોબ કાર્ડ બનાવેલા છે, એ લોકોએ આવા રસ્તામાં કામ કરેલું છે. એ લોકો પાસેથી કોઈ પાસેથી સહી નહીં અને જે એક તરફી સહી લઈને વયા ગયા છે.
Matrubhumi News સાથે મધુરા આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.